પાવાગઢ ડુંગર પર આવેલ છાસિયા તળાવ પ્રાથમિક શાળાના નવીન બિલ્ડીંગનું શિક્ષણ મંત્રી કુબેર ડીંડોરના હસ્તે લોકાર્પણ કરાયું. ગુજરાતમાં સૌથી ઊંચાઈએ આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે ડુંગરની ટોચ પર છાસિયા તળાવ પ્રાથમિક શાળાના નવીન બિલ્ડીંગનું નવનિર્માણ કરવામાં આવ્યું છે. પાવાગઢ ડુંગરની ટોચ પર આવેલી છાસિયા પ્રાથમિક શાળા એ સમગ્ર ગુજરાતની એકમાત્ર સૌથી ઊંચાઈએ આવેલી પ્રાથમિક શાળા છે, જેમાં યાત્રાધામ પાવાગઢ ડુંગર ખાતે વસતા સ્થાનિક લોકોના બાળકોના પ્રાથમિક શિક્ષણ માટે આશીર્વાદરૂપ બનેલી છાસિયા તળાવ પ્રાથમિક શાળાના જૂના જર્જરિત મકાનને તોડીને અદ્યતન સુવિધાઓ સાથે શાળાના નવીન બિલ્ડીંગનું નિર્માણ કાર્ય કરવામાં આવેલ છે. જેમાં શાળાની નવીન બિલ્ડીંગમાં સનફાર્મા કંપની દ્વારા પ્રાથમિક શાળાના બાળકોના વિકાસલક્ષી અભ્યાસ અર્થે પ્રજ્ઞા ક્લાસરૂમ અને ડિજિટલ ક્લાસરૂમની વિવિધ સાધન સામગ્રીની સહાય કરી સંપૂર્ણ સહયોગ આપવામાં આવેલ છે. જેમાં તમામ સુવિધાઓ સાથેની છાસિયા પ્રાથમિક શાળાના નવા બિલ્ડીંગનું નિર્માણ કાર્ય પૂર્ણ થતાં છાસિયા તળાવ પ્રાથમિક શાળાના નવીન બિલ્ડીંગનું ઉદ્ઘાટન કરી લોકાર્પણ કરવાનો કાર્યક્રમ આજરોજ ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડીંડોરની અધ્યક્ષતામાં યોજાયો હતો. જેમાં શિક્ષણ મંત્રી કુબેર ડીંડોરના વરદ હસ્તે છાસિયા તળાવ પ્રાથમિક શાળાના નવીન બિલ્ડીંગનું રિબિન કાપી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પંચમહાલ જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના ચેરમેન અરવિંદસિંહ, પંચમહાલ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ગાયત્રીબેન તેમજ શૈક્ષણિક જગતના અનેક મહાનુભાવો સહિત છાસિયા તળાવ પ્રાથમિક શાળાના આચાર્ય, શિક્ષકો, સ્ટાફ અને યાત્રાધામ પાવાગઢની તળેટીમાં ડુંગર પર રહેતા સ્થાનિક અગ્રણીઓ તેમજ વિદ્યાર્થીઓ અને તેઓના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ છાસિયા તળાવ પ્રાથમિક શાળા, જે પાવાગઢ ડુંગર પર આવેલી છે, એનું આપણા ગુજરાત સરકારના માનનીય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડીંડોર સાહેબના હસ્તે આજે લોકાર્પણ કરવામાં આવ્યું. ગુજરાતની સૌથી ઊંચી જગ્યા ઉપર આવેલી આ છાસિયા તળાવ પ્રાથમિક શાળામાં આજરોજ બે રૂમનું ગુજરાત સરકારની સમગ્ર શિક્ષા અભિયાનની ગ્રાન્ટ દ્વારા આજે આ સુંદર નિર્માણ પામ્યું છે. ઉષા બ્રેકો તરફથી આ શાળાને સીએસઆર ફંડમાં સુંદર મજાનું કલરકામ અને બે સુંદર ડિજિટલ ટીવી તેમજ કોમ્પ્યુટર ભેટ આપવામાં આવેલા છે. સુંદર મજાની આ શાળાનું આજે લોકાર્પણ પ્રસંગે અનેક મહાનુભાવો, પાવાગઢના વેપારીશ્રીઓ, ગામના વાલીઓ, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી અને શિક્ષણ વિભાગ સાથે સંકળાયેલા હાલોલના તમામ અધિકારીશ્રી ઉપસ્થિત હતા. ખૂબ સારી રીતે અને સુંદર રીતે આજે છાસિયા તળાવ પ્રાથમિક શાળાનું લોકાર્પણ થયું છે અને ખૂબ જ છાસિયા તળાવ પાવાગઢ માટે આજનો દિવસ અસ્મરણીય રહેશે અને ખૂબ જ આનંદથી સર્વે છાસિયા તળાવના રહીશો, બાળકો અને ગ્રામજનોએ આ કામને આવકાર્યું છે.
જી, આપનું નામ?
શરદ પંડ્યા, CRC coordinator, Pavagadh.